DNTV, a leading local news channel of Vadodara.
Surat જિલ્લા એલસીબીએ સ્ટેશન હદ વિસ્તારમાંથી આરોપીને ઝડપી પાડી વાહન ચોરીના વન શોધાયેલા ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. E Gujarat cop mobile pocket cop એપ્લિકેશનની મદદથી વાહન ચોરીના વણ શોધાયેલ બે ગુનાનો ભેદ ઉકેલી ચોરીમાં ગયેલ ત્રણ મોટરસાયકલ સાથે આરોપીને એલસીબીની ટીમે દબોચી લીધા હતા. સુરત જિલ્લા LCB parole furlough squad, Surat જિલ્લા એલસીબી દ્વારા સુરત ગ્રામ્ય જિલ્લામાં વાહન ચોરીથી પ્રભાવિત વિસ્તારમાં અલગ અલગ આંતરિક રસ્તાઓ પર સરપ્રાઇઝ વાહન ચેકિંગ કરી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન મહુવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સર્ચ ઓપરેશન દરમિયાન એક શંકાસ્પદ ઇસમ મોટરસાયકલ સાથે ઝડપી પાડી કાર્યવાહી કરતા બારડોલી તેમજ કામરેજ વિસ્તારમાંથી ચોરી કરી છુપાવેલ અન્ય બે મોટરસાયકલને ઝડપી પાડવામાં આવી હતી, તેમજ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.